જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ભક્તિની વાતો. આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વાત કરવાના છે કે દિવાળી પછી લાભ પંચમી આવે છે, જે લાભ પંચમી જેવું નામ છે એવા જ ગુણ છે. લાભ પંચમી તિથિના દિવસે ઘણા લોકો મકાન, જમીન તથા સોનો, ચાંદી, હીરાની ખરીદી કરે છે. આપણે સોના, ચાંદી, જમીન, મકાન ન ખરીદી શકીએ તો એવી કઈ વસ્તુ ખરીદીએ કે જે નાની એવી કિંમતની છે, 10, 20 કે 50 રૂપિયામાં આવી જાય અને જેને ખરીદવાથી પણ લાભની પ્રાપ્તિ થાય, એ વિશે જાણીશું આપણે આજે આ વિડીયોમાં. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા જ વિડીયો અને માહિતી આપ સુધી તુરંત પહોંચાડી શકીએ. મિત્રો, લાભ પંચમી એટલે કારતક માસના સુદ પક્ષની પંચમી તિથિ. દિવાળીથી પાંચમો દિવસ પંચમી તિથિનું ઘણું મહત્વ છે. આ દિવસની શ્રી પંચમી, લક્ષ્મી પંચમી, જ્ઞાન અને સૌભાગ્ય પંચમી કહે છે. આ દિવસે કહેવાય છે કે માં લક્ષ્મી, માં સરસ્વતી અને ગજાનંદ ભગવાનની પૂજા ઉપાસના કરવાથી જીવનમાં, ધંધામાં અને પરિવારમાં લાભ, આરામ, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. અને આજના દિવસે કોઈ પણ નાની એવી વસ્તુ પણ જો ખરીદીને ઘરમાં લઈ આવીએ તો તે પણ લાખો ગણો લાભ આપે છે અને સારું શુકન કહેવાય છે. આવી વસ્તુ જે લાભ પંચમીના દિવસે આપણે ખરીદીને લઈ આવીએ, બધા લોકો જમીન, મકાન, સોના, ચાંદી લઈ શકતા નથી, પરંતુ આપણે જે ઘરમાં વાપરી શકીએ, પૂજામાં વાપરી શકીએ એવી નાની એવી વસ્તુની ખરીદી પણ શુકન માટે કરી શકીએ છીએ. અથવા આપણે અનાજ, કરિયાણાની વસ્તુ લઈ આવીએ તો આપણે તેનો ભોગ કરીએ છીએ અથવા ભોજનમાં લઈએ છીએ તો નવીન સંચાર જીવનમાં થાય છે અને ખૂબ જ થાય છે. તેવો લાભ પંચમીનો આજનો દિવસ છે. કોઈ પણ રીતે આજે લાભ પંચમીના દિવસે કંઈ પણ ઉદ્ઘાટન અવશ્ય કરવું જોઈએ. લાભ પંચમી દિવાળીથી પાંચમો દિવસ આવે છે. જે કોઈએ દિવાળીના દિવસે ખાતા વહી પૂજન ના કર્યું હોય, લક્ષ્મી પૂજન કે સરસ્વતી માનું પૂજન કે ગણેશજીનું પૂજન ના કર્યું હોય, તેઓ આજે પણ પૂજન કરી શકે છે. પહેલા શ્રી ભગવાન ગણેશજીનું પૂજન થાય છે અને ખાતાવહીમાં પણ શુભ અને લાભ લખાય છે. ઘરના મેન દરવાજે પણ આજે શુભ અને લાભ કંકુ અથવા સિંદૂરથી લખાય છે. આજે સુખ અને સૌભાગ્યના પ્રતીકરૂપ આજે લક્ષ્મી પૂજન કરીને ભક્તો પોતાના વ્યાપારમાં, ઘરમાં ઉન્નતિ થાય એવા ભાવ સાથે માતા મહાલક્ષ્મીનું આજે પૂજન કરે છે અને મુહૂર્ત કરે છે. કારણ કે આખો દિવસ સારું મુહૂર્ત છે એટલે કોઈ પણ ખરીદી તો કરી જ શકાશે. આખા દિવસમાં કોઈ ચોઘડિયું જોયા વગર પણ આ લાભ પંચમીના દિવસે આપણે કોઈ પણ વસ્તુ ખરીદી શકીએ છીએ, નવા કાર્યની શરૂઆત કરી શકીએ છીએ અને સોના, ચાંદી, હીરા, વાસણો, અનાજ, કરિયાણાનું વગેરે સામગ્રી પણ ખરીદી શકીએ છીએ. આ લાભ પંચમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર, નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ સૂર્યનારાયણને જળ ચડાવવું જોઈએ અને ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ત્યાર પછી શુભ મુહૂર્તમાં આપણા ઘરના મંદિર પાસે આવીને આપણા ઘરના મંદિરમાં બિરાજમાન સર્વે દેવી દેવતા, આપણા ઈષ્ટ દેવતા સહિત ગજાનન ભગવાન, મા લક્ષ્મી, મા સરસ્વતીજી નું આહ્વાન કરીને પૂજા કરાય છે. આ ઉપરાંત શિવ પરિવારની પૂજા થાય છે. કાર્તિક માસ છે માટે કાર્તિકેય ભગવાનની પૂજા પણ કરવી જોઈએ. મંગળ દેવતાની પણ પૂજા થાય છે, સ્કંદ માતાની પણ પૂજા થાય છે. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશને ચંદન, સિંદૂર, અક્ષત, ફૂલ ચઢાવવા જોઈએ. ભગવાન મહાદેવને ભસ્મ, બેલીપત્ર, ધતુરો અર્પિત કરવા જોઈએ. તમામ દેવી દેવતાને ભોગ સમર્પિત કરવું જોઈએ. મા લક્ષ્મીને ખીર અને સરસ્વતી દેવીને સફેદ મીઠાઈ અથવા તો સફેદ ફળ અર્પિત કરવા જોઈએ. ઘરના બારણા ઉપર શુભ અને લાભ લખવું જોઈએ અને સાથિયા મેળવા જોઈએ. ઘરના મેન દરવાજે આસોપાલવનું તોરણ લગાવવું જોઈએ. આ લાભ પંચમીના દિવસે દિવાળીની જેમ જ પૂજા થાય છે અને ઘરના આંગણામાં દીપ પ્રગટાવાય છે. મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આજના દિવસે કહેવાય છે કે કોઈ પણ નાની વસ્તુ પણ જો આપણે ખરીદી શકીએ તો ઉત્તમ લાભ અપાવીને જાય છે. હવે આપણે જાણી લઈએ કે એવી કઈ વસ્તુ જેની કિંમત માત્ર નાની એવી છે પરંતુ આપણને જીવનમાં લાભ અપાવીને જાય છે, તેવી વસ્તુ ખરીદીને લઈ આવી અને તે વસ્તુ કઈ છે તે આપણે આ વિડીયોમાં હવે આગળ જોઈએ. પહેલી વસ્તુ છે સોપારી. સોપારી જેની કિંમત માત્ર 10 રૂપિયા છે તે સોપારી લઈ આવીને સોપારીનું પૂજન કરીને તેની ઉપર મોલી સૂતરની દોરી આવે છે તે બાંધીને ત્યારબાદ પૂજા કરીને તેની તિજોરીમાં રાખવાથી આખું વરસ માતા લક્ષ્મીની કૃપા રહેશે, ધનની કમી નહીં રહે. આ ઉપરાંત કહેવાય છે કે સોપારી તે બ્રહ્મદેવ, યમદેવ અને ઇન્દ્રદેવનું પ્રતીક પણ મનાય છે. આ સોપારીને ઘરમાં રાખવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે, સુખ શાંતિ બની રહે છે. પૂજામાં શ્રીફળ જેટલું જરૂરી છે એટલી જ સોપારી પણ જરૂરી છે. બીજી વસ્તુ છે શ્રીફળ. આજના દિવસે શ્રીફળની ખરીદી કરીને જો ભગવાનના મંદિરમાં ધરીને તેને લાલ ચુંદડી લપેટીને તિજોરીમાં રાખવાથી અથવા ઘરના મંદિરમાં સ્થાપિત કરવાથી લાખો ગણો લાભ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ ત્રીજી વસ્તુ છે પતાસા, જે માં લક્ષ્મીને ઘણા પ્રિય છે. પતાસાનો ભોગ આપણે પૂજા સમયે પણ લગાવી શકીએ છીએ માં લક્ષ્મીને અને સરસ્વતી અને ગજાનન ભગવાનને. ત્યારબાદ તે પતાસાને આપણે પ્રસાદીના રૂપમાં પણ લઈ શકીએ છીએ. ત્યાર પછી છે આજના શુભ દિવસે દીપદાન અવશ્ય કરવું જોઈએ. આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે આ લાભ પંચમીના દિવસે ઘરમાં દીવા પ્રગટાવવા જોઈએ. દિવાળીની જેમ જ મંદિરમાં જઈને પણ દીપદાન કરવાથી આખું વર્ષ જીવનમાં ઉલ્લાસ રહે છે, કર્જમાંથી મુક્તિ મળે છે. ત્યારબાદ પાંચમી વસ્તુ છે પાનનું પત્તું લઈ આવીને જો માં લક્ષ્મીને, ગણેશ ભગવાનને ધરીને તે પાનના પત્તા ઉપર ભોગ લગાવીએ, ચાહે પતાસાનો ભોગ લગાવીએ, મિશ્રીનો ભોગ લગાવીએ આમ કરવાથી પણ પાનનો પત્તું તે લક્ષ્મી પ્રતીક છે, ગણેશજીનું પ્રતીક છે. માતા લક્ષ્મીને અર્પિત કરવાથી આશીર્વાદ પ્રાપ્ત થાય છે, ઈશ્વરીય કૃપા રહે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. ત્યારબાદની છઠ્ઠી વસ્તુ છે ગોમતી ચક્ર. ગોમતી ચક્ર તે માતા લક્ષ્મી, સરસ્વતી અને ગણેશજીનું પ્રતીક મનાય છે. આજે લાભ પંચમીના દિવસે એક ગોમતી ચક્ર, જે માત્ર 10 રૂપિયાનો આવે છે, તે ખરીદીને ત્યારબાદ તેમની પૂજા કરીને કંકુ, હળદર, ચોખા ચડાવીને લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી બરકત રહે છે. ત્યારબાદ સાતમી વસ્તુ છે જે આખા ધાણા છે, જે લઈ આવવા જોઈએ. આ ધાણા માત્ર 50 ગ્રામ, 100 ગ્રામ લઈ આવીને પણ રાખવા જોઈએ. ત્યારબાદ લક્ષ્મી પૂજન કરતી વખતે રાખીને તે ધાણાને આપણે ઘરમાં ભોજનમાં વાપરી શકીએ છીએ, કુંડામાં પણ વાવી શકીએ છીએ. આમ કરવાથી જીવનમાં આગળ માર્ગ પ્રશસ્ત થાય છે, ધન અને સમૃદ્ધિમાં બઢોતરી થાય છે. ત્યારબાદની આઠમી વસ્તુ છે સાવરણી. લાભ પંચમીના દિવસે એક સાવરણી લઈ આવી જોઈએ. ત્યારબાદ એ સાવરણીને લાલ મોલી અથવા સફેદ સુતરાઉ દોરો આવે છે, તે બાંધીને માતા લક્ષ્મી અને સરસ્વતી અને ગણેશ ભગવાનનું નામ સ્મરણ કરીને તેનો આજે ઉપયોગ કરવો જોઈએ. સાવરણી એ માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે, ઘરમાંથી નકારાત્મક પ્રભાવ દૂર કરવાનું પ્રતીક છે. ત્યારબાદ નવમી વસ્તુ છે માતા મહાલક્ષ્મીના ચરણ કમલ. આજે લાભ પંચમીના દિવસે લક્ષ્મી ચરણ કમલ લઈ આવવા જોઈએ. ચાંદી કે સ્ટીકર તે ચરણ કમલને આપણા મંદિરમાં રાખવા જોઈએ અથવા ઘરના મેઇન દરવાજે ચોંટાડી દેવા જોઈએ. તેની પૂજા કરવી જોઈએ, માતા લક્ષ્મીની આરતી કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં ધનની કમી કોઈ દિવસ નહીં રહે. માતા લક્ષ્મીનું આગમન થશે અને ઘરમાં સમૃદ્ધિ રહેશે. આ ઉપરાંત શંખ છે, જેની કિંમત નજીવી છે. તે શંખ માતા લક્ષ્મીનું પ્રતીક છે. નાનો એવો શંખ લઈ આવીને પૂજામાં વાપરીને જો આપણે આપણા ઘરના મંદિરમાં ગંગાજળમાં રાખી શકીએ છીએ. એમ પણ ના થાય તો શંખને લાલ વસ્ત્ર લપેટીને તિજોરીમાં રાખી શકીએ છીએ. માતા લક્ષ્મીની કૃપા રહે છે. આ ઉપરાંત મીઠું છે, જેને આપણે લૂણ કહીએ છીએ, જે બરકતનો પ્રતીક છે, માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે. લક્ષ્મી પૂજન કર્યા પછી તે મીઠું આપણે ઘરમાં રસોઈમાં વાપરી શકીએ.